આજે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી છે. નવસારી, વલસાડમાં પણ અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી. દાદરાનગર હવેલીમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી. નર્મદા, ભરૂચ, સુરત અને ડાંગમાં પણ ભારે વરસાદની આગાહી છે. દમણ, તાપી, આણંદમાં પણ ભારે વરસાદની આગાહી છે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ વરસાદ વરસી શકે છે. ખેડા, નડિયાદ, દ્વારકામાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી. જૂનાગઢ અને અમરેલીમાં પણ ભારે વરસાદની આગાહી છે. ભાવનગર, પોરબંદરમાં ભારે વરસાદની આગાહી છે.
રાજ્યમાં આજે વરસાદની ગતિ થોડી ધીમી પડવાની છે, કારણ કે જે વરસાદી સિસ્ટમો સક્રિય હતી તેની અસરો હવે ઓછી થશે, જેના કારણે આજે દક્ષિણ ગુજરાતની અંદર જે અતિભારે વરસાદની આગાહી માત્ર દક્ષિણ ગુજરાતમાં કરવામાં આવી છે. અન્ય જિલ્લાઓની અંદર હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. જ્યાં એક લો પ્રેશર સિસ્ટમ જે છે તે સક્રિય છે કે જે ગુજરાત તરફ આવશે, ત્યારબાદ આવતીકાલથી આ વરસાદની ગતિ વધી શકે તેવી સંભાવનાઓ છે. આજના દિવસે સમગ્ર ગુજરાતની અંદર સાર્વત્રિક હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં સુરત, વલસાડ, નવસારીની અંદર ભારે વરસાદ પડી શકે છે, જ્યારે સૌરાષ્ટ્રના જૂનાગઢ, દ્વારકા, પોરબંદર સહિતના ભાગોની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. ક્યાંક ભારે વરસાદી ઝાપટા પણ પડી શકે છે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, પાલનપુર, પાટણ સહિતના ભાગોની અંદર પણ જે લાઇટ ટુ મોડરેટ રેનફોલ એટલે કે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે હાલ વરસાદી સિસ્ટમ છે તેની અસરો આવતીકાલથી ગુજરાતમાં જોવા મળશે, ત્યારે આવતીકાલથી ફરી એક વખત મેઘરાજા છે કે જે મન મૂકીને વરસી શકે છે. જો કે આજના દિવસ માટે સાર્વત્રિક વરસાદની જે આગાહી કરવામાં આવી છે તેમાં દક્ષિણ ગુજરાતની અંદર ભારે વરસાદ પડી શકે છે, જ્યારે અન્ય જિલ્લાઓની અંદર છૂટાછવાયા વરસાદી ઝાપટા પડે તેવી આગાહી કરવામાં આવી છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.